નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડી ભરતીને લઈને વધુ એક મહત્ત્વની અપડેટ સામે આવી રહી છે. આંગણવાડી ભરતી અંતર્ગત છવ્વીસ દિવસની અંદર બે હજાર સાતસો ને છેતાલીસ જેટલા પ્રમાણપત્રો જાહેર કરાયા છે. મામલતદાર કચેરીમાં રહેઠાણ અને જાતિના દાખલા માટે લાંબી કતારો જોવા મળી રહી છે. પાટણ જિલ્લામાં આંગણવાડી ભરતી પ્રક્રિયા અંતર્ગત મામલતદાર કચેરીઓમાં વિવિધ પ્રમાણપત્રો મેળવવા ઉમેદવારોની લાંબી લાઈનો જામી રહી છે. આંગણવાડી ભરતી માટે ઉમેદવારોએ આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ સહિત દસ જેટલા દસ્તાવેજો સાથે રહેઠાણનું પ્રમાણપત્ર ફરજિયાત રજૂ કરવાનું હોવાથી મામલતદાર કચેરીઓમાં સવારથી જ કતારો જોવા મળે છે. તારીખ એકથી છવ્વીસ ઓગસ્ટ સુધી જિલ્લામાં કુલ ચૌદ હજાર નવસો ને એંસી વિવિધ પ્રમાણપત્રો આપવામાં આવ્યા છે, જેમાંથી બે પોઈન્ટ અઠ્ઠાણું લાખની આવક થઈ છે. પાટણ શહેરમાં આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી માટે ગ્રામ્ય વિસ્તાર અને પાલિકા વિસ્તાર માટે આઠસો ને બ્યાસી લોકોએ રહેઠાણના પ્રમાણપત્રો મેળવ્યા છે. સાતસો ને ત્રીસ લોકોએ આવકના દાખલા, એકસો પાંત્રીસ લોકોએ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પ્રમાણપત્રો તથા એકસો તેર લોકોએ આર્થિક રીતે નબળા વર્ગના પ્રમાણપત્રો મેળવ્યા છે. શહેરની મામલતદાર કચેરીએ છવ્વીસ દિવસમાં કુલ બે હજાર સાતસો ને છેતાલીસ પ્રમાણપત્રો જાહેર કરાયા છે, જેનાથી રૂપિયા બાવન હજાર સાતસો ને વીસની આવક થઈ છે. સર્વર ડાઉન થવાના કિસ્સામાં ઉમેદવારોને હાલાકી પણ અમુક ટાઈમે જોવા મળી રહી છે. ધન્યવાદ.